દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પીએચસી એમ્બ્યુલન્સના આઉટસોર્સના ડ્રાઈવરોને રોજી રોટી છીનવાઈ જવાનો ભય. 9 પીએચસીની એમ્બ્યુલન્સનું સંચાલન 108ને સોંપાતા ડ્રાઈવરોને નોકરીમાંથી છૂટા કરવાનો ડર ડ્રાઈવરોમાં છે, જે અંગે ડ્રાઈવરોએ સીડીએચઓને લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. વર્ષોથી પીએચસીની એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા ડ્રાઈવરોને છૂટા નહીં કરવા માંગ કરાઈ.
દ્વારકા જિલ્લાની 9 પીએચસી ગામની આ એમ્બ્યુલન્સ છે તે હાલ છૂટી કરી અને 108માં કન્વર્ટ થઈ રહી છે. જે અમારા ભાઈઓ 8થી 10 વર્ષથી આ જોબ કરે છે, બરાબર, તેની નોકરી ન જાય અને જે તે સમયે કોરોના વખતે અમે કામ કરેલ છે, અમારા ઘર પરિવાર મૂકી અને આમાં કામ કરેલ છે, તો અમને આ 108માં જ કન્વર્ટ કરી લઈએ એવી અમને સાહેબને રજૂઆત કરીએ છીએ. અમે મૌખિક અને લેખિત રજૂઆત કરેલી છે અને અમને સરકારના નિયમ પ્રમાણે અમને કોઈ પણ જાતનો વાંધો નથી. બસ અમારી રજૂઆત એ જ છે કે અમે 8-10 વર્ષથી આમાં જોબ કરીએ છીએ, તો અમને આમાંથી એમાં લઈ લેવા નમ્ર વિનંતી.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.